નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શું તમે પણ હાલ ધોરણ બાર સાયન્સની અંદર અભ્યાસ કરી રહ્યા છો અને નીટ બે હજાર ચોવીસની તૈયારી કરી રહ્યા છો? તો તમારા માટે દોસ્તો, આપણી પૂરેપૂરી ટીમ કેમિસ્ટ્રી બાય નિમેશ લઈને આવી ચૂકી છે નીટ બે હજાર ચોવીસ માટેનો લાઈવ crash course. વિદ્યાર્થી મિત્રો, આ crash course જે છે સ્પેશિયલી ડિઝાઇન કરેલો છે, જેથી કરીને તમારી બોર્ડ પરીક્ષા, ગુજકેટ પરીક્ષા, નીટ પરીક્ષા, આ દરેકે દરેક પરીક્ષાની અંદર એક બેસ્ટ સપોર્ટ તમને મળશે અને જેના થકી તમે બોર્ડ, ગુજકેટ તથા નીટ બે હજાર ચોવીસ પરીક્ષાની અંદર એક બેસ્ટ સ્કોર કવર કરી તમારું ડોક્ટર બનવાનું સપનું સાકાર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજે crash course આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ એ ઓનલાઈન તથા ઓફલાઈન બંને માધ્યમની અંદર પણ અવેલેબલ છે. વાત કરીએ દોસ્તો આપણે આગળ નીટ બે હજાર ચોવીસ ગુજરાતી માધ્યમની અંદર, જેની અંદર દોસ્તો આ ક્રેશ કોર્સની અંદર કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી દરેકે દરેક વિષય તમારા કવર થશે. સાથે સાથે દોસ્તો, ધોરણ અગિયાર બાર સાયન્સનો આખે આખો સિલેબસ આની અંદર તમને કવર કરવામાં આવશે, જેની અંદર દરેકે દરેક ટોપિક્સ થિયરી જે છે એનો એકદમ બેઝિકથી ક્લિયર થશે. દરેકે દરેક ટોપિક વાઇઝ એમસીક્યુ થશે અને અગાઉના વર્ષોનું પેપર સોલ્યુશન એટલે કે નીટ પીવાયક્યુ નું સોલ્યુશન પણ તમને મળશે. દોસ્તો, વાત કરીએ આપણી પૂરેપૂરી ટીમ કેમિસ્ટ્રી બાય નિમેશ સર, આ બેચની અંદર કયા શિક્ષક કયો સબ્જેક્ટ લેશે એના રિલેટેડ વાત કરીએ દોસ્તો આપણે ડોક્ટર અમિત સર, જેમનું પીએચડી કમ્પ્લીટ છે, એ તમારું આખે આખું ફિઝિક્સ નીટ ક્લિયર કરાવશે. યસ સર જે છે એ આખે આખી ફિઝિક્સ એનસીઆરટી કવર કરાવશે. આખે આખું કેમિસ્ટ્રી તમારું હું લઈશ. બાયોલોજીની અંદર જિગ્નેશ સર આખે આખું બાયોલોજી નીટ કવર કરાવશે અને અમીષા મેડમ જે છે એ તમને N C E R T textbook line to line cover કરાવશે. એટલે કે તમને ફિઝિક્સની અંદર બે ફેકલ્ટી મળશે, બાયોલોજીની અંદર પણ બે ફેકલ્ટી મળશે અને કેમિસ્ટ્રી આખે આખું હું તમને કવર કરાવીશ. તો દોસ્તો, આની અંદર બેસ્ટ પ્રિપેરેશન દ્વારા તમે પરફેક્ટ તૈયારી કરી અને બેસ્ટ સ્કોર કવર કરી શકો છો. બીજી વસ્તુ, સાથે સાથે twenty four by seven doubt support. જો ફિઝિક્સની અંદર બે ફેકલ્ટી, બાયોલોજીની અંદર બે ફેકલ્ટી, કેમિસ્ટ્રી અંદર આખે આખું હું લઈશ, જેથી કરીને તમારો સિલેબસ તો આખે આખો બેસ્ટ રીતે કવર થશે, પણ તમારા જે કોઈ પણ ડાઉટ હશે એનું તમને ઇન્સ્ટન્ટ સોલ્યુશન મળશે. જેવો તમે ડાઉટ મોકલશો તરત તમને એનું સોલ્યુશન પણ દોસ્તો મળી જશે. તો આ સપોર્ટ રહેશે તમને ટ્વેન્ટી ફોર બાય સેવન દરેકે દરેક શિક્ષક મિત્રોની ટીમ દ્વારા. આગળ વાત કરીએ આપણે આ બેચની અંદર કઈ કઈ વસ્તુ મળવાની છે. સોમવારથી શનિવાર તમારા લાઈવ લેક્ચર આવશે. દરેકે દરેક લાઈવ લેક્ચરનું તમને રેકોર્ડિંગ મળશે. વિદ્યાર્થી મિત્રો, આ બેચ જે છે, હાલ તમે ધોરણ બાર સાયન્સની અંદર અભ્યાસ કરો છો, બોર્ડ પરીક્ષા આપી અથવા આપવાના છો, તો જેથી કરીને બારમું ધોરણ તો તમારું ઘણું ખરું ક્લિયર હશે જ. આ બેચની અંદર દોસ્તો મેનલી આપણે આખું અગિયારમા ધોરણ ઉપર ફોકસ કરવાના છે, એટલે કે એના મેક્સિમમ લેક્ચરો આવશે અને અગિયારમું ધોરણ પણ આખે આખું એકદમ બેઝિકથી કવર કરવામાં આવશે. દોસ્તો, આ બેચની અંદર ધોરણ અગિયાર બાર આખું કવર થશે, પણ વધારે ભાર આપણે શેના પર મૂકીશું? ધોરણ અગિયાર સાયન્સ ઉપર. વાત કરીએ દોસ્તો, દર બે દિવસે ડીપીપી એક્ઝામ, એનું પણ સોલ્યુશન મળશે. દર રવિવારે સાતસો વીસ માર્ક્સની એક્ઝામ લેવાશે, એનું પણ સોલ્યુશન મળશે. અને તમારી નીટ એક્ઝામના અગાઉના બે વીક, જેની અંદર દર બે દિવસે સાતસો વીસ માર્ક્સની એક્ઝામ આવશે. આગળ વાત કરીએ, ટ્વેન્ટી ફોર બાય સેવન દરેકે દરેક શિક્ષક મિત્રો દ્વારા ડાઉટ સપોર્ટ રહેશે. નીટ બે હજાર ચોવીસ ની અંદર બેસ્ટ સ્કોર કવર કરવા માટેનું આખું માસ્ટર પ્લાનિંગ તમને મળશે અને મેનલી એમસીક્યુ ના અંદર માર્ક્સ કેવી રીતે કવર કરવા, ઓછા સમયની અંદર એમસીક્યુ ને સોલ્વ કેવી રીતે કરવો, એની ટિપ્સ એન્ડ ટ્રિક્સ આપણી પૂરેપૂરી ટીમ તરફથી મળશે. વિદ્યાર્થી મિત્રો, નીટ બે હજાર ચોવીસ નવા સિલેબસ આધારિત આખે આખું આજે આપણો બેચ છે એ ડિઝાઇન કરેલી છે. વાત કરીએ આપણે આગળ, આ બેચ ક્યારે શરૂ થશે? ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન હોય, સર હજી અમારે બોર્ડ પરીક્ષા આપવાની બાકી છે, તો અમે બોર્ડ પરીક્ષા પછી જોડાઈએ? તો જોડાઈ શકો છો, પણ ફાયદો તમને મેક્સિમમ અત્યારથી જ થઈ જશે. કેવી રીતે? તો આ બેચ આપણી શરૂ થશે પંદર બે બે હજાર ચોવીસ થી. હવે વાત કરીએ દોસ્તો આપણે આગળ, તો આ પંદર બે બે હજાર ચોવીસ થી બાવીસ ત્રણ બે હજાર ચોવીસ તમારી બોર્ડ પરીક્ષા પૂરી થાય ત્યાં સુધીમાં આખે આખું બારમા ધોરણનો સિલેબસ કવર થશે, જેથી કરીને બોર્ડ પરીક્ષાની તમને તૈયારી કરવામાં આવશે. અને જેવી તમારી બોર્ડ પરીક્ષા પૂરી થાય તરત વચ્ચે ત્રણ દિવસનો ગેપ લઈ પચીસ ત્રણ બે હજાર ચોવીસ થી સ્પેશિયલી નીટ બેચ અગિયારમા ધોરણનો સિલેબસ શરૂ થઈ જશે. ક્લિયર? જેથી કરીને બોર્ડ પરીક્ષામાં ફાયદો થશે, પૂરેપૂરો સપોર્ટ રહેશે અને નીટ પરીક્ષાની તૈયારી તો છે જ, એના માટેની તો સ્પેશિયલ બેચ છે. બેચ શેના પર ચાલશે? તો આપણી એપ્લિકેશન છે કેમેસ્ટ્રી બાય નિમેશ સર, જેની અંદર કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી દરેકે દરેક વિષય તમારા કવર થશે. વિદ્યાર્થી મિત્રો, આ બેચ ઓનલાઈન તથા ઓફલાઈન બંને માધ્યમની અંદર છે. ઓનલાઈન બેચની ફીસ કોઈ પણ એક વિષય રાખો બે હજાર નવસો નવ્વાણું છે. ત્રણેય વિષયનું ટોટલ કરો આઠ હજાર નવસો ને સત્તાણું, નિયર ઇક્વલ ટુ નવ હજાર રૂપિયા ફીસ થાય. પણ તમે કોઈ પણ એક વિષય રાખો છો તો બે હજાર નવસો નવ્વાણું ફી છે. કોઈ પણ બે વિષય રાખો તો ચાર હજાર નવસો નવ્વાણું ફી છે અને ત્રણે ત્રણ વિષય રાખો તો તમને મળશે માત્ર પાંચ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા ફીની અંદર. પણ આ બેચની અંદર પ્રથમ સો વિદ્યાર્થી જે એડમિશન લે છે એમને દોસ્તો આ ઓફરનો લાભ મળશે. ત્યાર પછી કોઈ વિદ્યાર્થી એડમિશન લે છે તો એમની ફીસ થશે આઠ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા ફી. તો ફટાફટ પ્રથમ સો વિદ્યાર્થીની અંદર તમારું એડમિશન કન્ફર્મ કરાવો અને આ ઓફરનો લાભ મેળવો. હવે વાત કરીએ દોસ્તો, સુરતની અંદર વરાછા વિસ્તાર યોગી ચોકની અંદર આપણું ઓફલાઈન સેન્ટર પણ છે.
જેની અંદર તમે ઓફલાઈન બેચની અંદર જોડાવા માંગો છો તો કોઈ પણ એક વિષય છ હજાર ફી છે, કોઈ પણ બે વિષય અગિયાર હજાર ફી છે અને ત્રણે ત્રણ વિષયમાં જોડાવ તો પંદર હજાર ફી છે. પણ આની અંદર પણ પ્રથમ પચાસ જે વિદ્યાર્થી છે એમને મળશે માત્ર બાર હજાર રૂપિયા ફીની અંદર આખે આખો કોર્સ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ઓનલાઈન અથવા ઓફલાઈન કોઈ પણ કોર્સની અંદર જોડાવા માટે તમારે શું પ્રોસેસ કરવાની રહેશે? તો ફોન પે, ગૂગલ પે અથવા તો પેટીએમ દ્વારા આ નંબર પર તમારે ફી ટ્રાન્સફર કરવાની રહેશે. નંબર છે અઠ્યાસી છાસઠ છ ઝીરો પંચાવન અડતાલીસ. માનો કે તમે બેંક એકાઉન્ટમાં સીધે સીધી ફી પેમેન્ટ કરવા માંગો છો તો આ નંબર પર કોન્ટેક્ટ કરશો, ત્યાં તમને બેંક ડિટેલ વોટ્સઅપ કરવામાં આવશે, જેના થકી તમે ડાયરેક્ટ બેંક થ્રુ ટ્રાન્સફર કરી શકો છો. અને માનો કે સુરતની અંદર તમારા કોઈ રિલેટિવ છે અથવા તમે ખુદ સુરતની અંદર રહ્યો છો અથવા તો તમે આપણા ઓફલાઈન સેન્ટર પર રૂબરૂ આવી અને રૂબરૂ કેશ ફી પેમેન્ટ કરવા માંગો છો તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો, આપણા ઓફિસનું એડ્રેસ તમને આપવામાં આવશે, તમે રૂબરૂ આવીને પણ એડમિશન કન્ફર્મ કરાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમારી ફી પેમેન્ટ થઈ જાય ત્યાર પછી ફી પેમેન્ટ કરેલો સ્ક્રીનશોટ, વિદ્યાર્થીનું નામ અને જે નંબર પર ક્લાસ શરૂ કરવાના છે એ મોબાઈલ નંબર, આ ત્રણ વસ્તુ દોસ્તો આ નંબર પર તમારે વોટ્સઅપ કરવાની છે, જે મારો પર્સનલ કોન્ટેક્ટ નંબર છે અઠ્યાસી છાસઠ છ ઝીરો પંચાવન અડતાલીસ ઉપર. એટલે દોસ્તો તમારા નંબર ઉપર આ બેચ એક્ટિવ થઈ જશે. ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન થાય કે સર, અમે ફી અન્ય કોઈ વ્યક્તિ દ્વારા અથવા અન્ય કોઈ નંબરથી પેમેન્ટ કરીએ અને કોર્સ જે શરૂ કરવાનો છે એ નંબર બીજો હોય તો થઈ જશે? યસ દોસ્તો, ફી તમે કોઈ પણ નંબરથી પેમેન્ટ કરશો, કોઈ પણ વ્યક્તિ દ્વારા પેમેન્ટ કરશો, ચાલશે. ફી પેમેન્ટ થઈ જાય પછી મને જે ડિટેલ મોકલવાની છે એની અંદર મેં કીધું એમ વિદ્યાર્થીનું નામ, જે નંબર પર ક્લાસ શરૂ કરવાના છે એવો કોઈ પણ એક મોબાઈલ નંબર અને ફી પેમેન્ટ કરેલ સક્સેસફુલ લખેલો ફોટો, આ ત્રણ વસ્તુ વોટ્સઅપ કરવાની છે, એટલે તમારા નંબર ઉપર કોર્સ એક્ટિવ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ બેચ સ્પેશિયલી આપણે ડિઝાઇન કરી છે જેના થકી તમારી ધોરણ બાર સાયન્સ બોર્ડ પરીક્ષા બે હજાર ચોવીસ, ગુજકેટ પરીક્ષા, નીટ બે હજાર ચોવીસ, દરેકે દરેક પરીક્ષાની એક બેસ્ટ તૈયારી થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ કોર્સની અંદર જોડાવા માટે કોન્ટેક્ટ કરો અઠ્યાસી છાસઠ છ ઝીરો પંચાવન અડતાલીસ ઉપર અને ઓનલાઈન બેચ અથવા ઓફલાઈન બેચની અંદર આ ઓફરનો લાભ મેળવી તમે પણ તમારી પરીક્ષાનું પરિણામ જે છે એને બેસ્ટ અચીવ કરો. Thank you, bye bye.